બર્ડ કન્ઝર્વેશન સોસાયટી પોરબંદર દ્વારા ખાપટ પે સેન્ટર પ્રાથમિક સ્કૂલ ખાતે વિશ્વ ચકલી દિવસની ઉજવણી કરાઈ હતી. આ અંગે સંસ્થાના પ્રમુખ ભરતભાઈ રૂઘાણીએ પોતાના ઉદ્બોધનમાં જણાવેલ કે અમારી પરંપરા મુજબ ચકલી બચાવ અને સંવર્ધન, સંરક્ષણ અને જાગૃતિનો કાર્યક્રમ હંમેશા એક દિવસ અગાઉ વિદ્યાર્થીઓ અને સમાજમાં ચકલી બચાવ જાગૃતિ કાર્યક્રમ ઉજવવામાં આવે છે. જ્યારે 20 માર્ચના દિવસે ડોર ટુ ડોર ઘરે ઘરે ફરી વિનામૂલ્યે ચકલી ઘર લગાડી આપવા અને લોકોમાં ચકલી બચાવની સમજણ આપી ચકલીનું જતન, ખોરાક, પાણી, રખેવાળી કેમ કરવી તેની તલસ્પર્શી માહિતી આપી સમાજને પર્યાવરણમાં સાચા અર્થમાં જોડવાની કામગીરી 2010થી, એટલે કે જ્યારથી ચકલી દિવસની ઉજવણી વિશ્વ કક્ષાએ થાય છે ત્યારથી ગ્રાઉન્ડ લેવલ કામગીરી કરી સમાજને એક નોખી અનોખી રીતે રાહ ચીંધી પ્રેરણા આપી છે અને ઘણી વ્યક્તિઓ સંસ્થાઓને આ કામગીરીમાં જોડી પ્રકૃતિની પાઠશાળાનું કામ કરેલ છે. કાર્યક્રમની શરૂઆત પ્રકૃતિની પ્રાર્થનાથી કરવામાં આવેલ, બાદમાં ભારતીબેન વ્યાસ દ્વારા ચકલી આપણા જીવનમાં ક્યારથી, કેટલી અને કેમ જોડાય છે તેની તલસ્પર્શી માહિતી વિદ્યાર્થીઓને આપેલ, તેમજ દર્શનાબેન મોનાણી દ્વારા ચકલી આપણા જીવનમાં લોકગીતો અને દિનચર્યામાં સતત જોડાયેલ છે તેનું ખૂબ જ સુંદર ગીત ચકીબેન ચકીબેન મારી સાથે રમવા આવશો કે નહીં તે ગીત બાળકો સાથે નૃત્ય સાથે રજૂ કરી ઉપસ્થિત સહુને મંત્રમુગ્ધ કરેલ. તેમજ સેવાભાવી સભ્ય રાજુભાઈ મિસ્ત્રીને તેમના ધર્મપત્ની હર્ષાબેન અને ધવલભાઈ મોનાણીએ માળા કેમ અને ક્યાં લગાડવા તેની સમજ આપેલ. તેમજ દિવ્યાબેન રૂઘાણી, સુધાબેન શાહ, કૃષ્ણાબેન રેલાએલા દ્વારા ચકલીની ઘટતી સંખ્યા બાબતે ચિંતા વ્યક્ત કરી કેમ ફરી ઘર ઘરમાં ચકીબેનનું ચીંચી ગુંજતું થાય તેવા ઉપાયો સૂચવેલ. આ કાર્યક્રમને સફળ બનાવવામાં સાવલિયા સંદીપભાઈ, અટારા નિશાબેન, ભરતભાઈ ખાણદર, જેઠવા ઉષાબેન જહેમત ઉઠાવી કાર્યક્રમને ચાર ચાંદ લગાવ્યા હતા. નિપુલ પોપટ, Porbandar Times.